ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેરનું આયોજન કરાયું. જમ્મુ કાશ્મીર મુખ્યમંત્રી ઓમાર અબ્દુલ્લાના હસ્તે જેનું ઉદ્ઘાટન થયું. ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેરમાં નવસો જેટલા એક્ઝિબિશન સ્ટોલ મુકાયા. ભારત અને શ્રીલંકા બંને દેશોએ સંયુક્ત રીતે આ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. ભારત સહિત શ્રીલંકામાં જોવાલાયક પર્યટન સ્થળોના વિવિધ સ્ટોલ પણ મુકાયા છે. દેશના વિવિધ રાજ્યોની સરકારે ટુરિઝમ ક્ષેત્રે પ્રચાર માટે આ સ્ટોલ મૂક્યા. આજથી ત્રણ દિવસ માટે આ ટ્રાવેલ એક્સપોનું આયોજન થયું છે. ટીટીએફમાં ઓગણીસ રાજ્યોના પ્રવાસન નિગમના સ્ટોલ પણ છે. સાથે સાથે ગુજરાત અને સમગ્ર દેશમાં ટુરિઝમનો હવે વિકાસ થશે અને આ ઇવેન્ટથી ઉદ્યોગોને પણ ફાયદો પહોંચશે.
યજમાન ગુજરાત છે એટલે ગુજરાત પ્રવાસન વિભાગનો, પ્રવાસન નિગમનો સંપૂર્ણ ટેકો છે અને એટલે જ આવું સરસ રીતે ટ્રેડ શો છે એનું આયોજન આપણે અહીંયા કરી રહ્યા છીએ. આજથી લઈને બીજી ઓગસ્ટ સુધી ત્રણ દિવસનો આ ટ્રેડ શો છે, એમાં ખૂબ લોકો એની મુલાકાત લે છે અને એનાથી પ્રવાસનને તો ફાયદો મળશે જ, અને સાથે સાથે અમદાવાદ અને આજુબાજુના વિસ્તારમાં જે ગુજરાત ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ અલગ અલગ અહીંયા જે ઓટોમોબાઈલ્સથી લઈને બાકીની અનેક જે મેન્યુફેક્ચર છે એમાં, એટલે ઉદ્યોગ વેપારમાં પણ એનાથી ફાયદો મળશે.